નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. કેવડિયા નર્મદા ડેમ અસરગ્રસ્ત અને ખાનગી એજન્સી હેઠળ પોતાની નોકરી ગુમાવેલી પરત મેળવવા માટે ટાવર ઉપર ચડવાના મામલામાં એક આંદોલનકારીને જેલ સુધી જવું પડ્યું છે. ત્રણ આંદોલનકારીઓ પૈકી એક આંદોલનકારી મહેશ વિક્રમભાઈ તડવીએ એમ કહીને જામીન આપવાનો ઇનકાર કર્યો હતો કે મને ટાવર ઉપરથી નીચે ઉતારવા માટે તંત્રના એસડીએમ દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે, ત્યારે તંત્રએ પોતાનું વચન પાળવાના બદલે હવે અમારી પાસે જામીન કેમ માંગવામાં આવે છે, મેં કોઈ ગુનો કર્યો નથી એમ કહી તેમણે જામીન આપવાનો ઇનકાર કરવામાં આવતા ગરુડેશ્વર મામલતદાર દ્વારા તેમને રાજપીપળાની સબ જેલ ખાતે સાત દિવસની સાદી સજા ફરમાવી જેલમાં મોકલી આપવાનો હુકમ કરવામાં આવતા આંદોલનકારી મહેશભાઈ વિક્રમભાઈ તડવીને રાજપીપળાની જીતનગર જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે નોકરી અને જમીનનું વળતર મેળવવાની પડતર માંગો લઈ ટાવર ઉપર ચડેલા ત્રણ આંદોલનકારીઓ પૈકી હવે એક આંદોલનકારી જેલ સુધી પહોંચી ગયા છે.
જ્યારે
અન્ય બે સાથી આંદોલનકારીઓ જેમાં બાલુભાઈ અને પ્રવીણભાઈએ પોતાના જામીન આપી દેતા તેમનો છુટકારો થયો હતો, પરંતુ મહેશભાઈ વિક્રમભાઈ તડવી પોતાના નિર્ણય ઉપર મક્કમ રહ્યા હતા અને તેમણે જામીન આપવાના બદલે જેલમાં જવાનું સ્વીકાર્યું હતું. નર્મદા લાઈવના જે દર્શકો આ ન્યૂઝ સતત જોઈ રહ્યા છે તેઓ આ મામલામાં શું વિચારે છે, પોતાના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.